સાંતલપુર તાલુકાના બોરોડા ગામ ખાતે તેત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થતા જ ગ્રામ્ય વિસ્તારોમાં ચૂંટણીનો જંગ જામ્યો છે ત્યારે પાટણ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સમરસતાનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે જ્યાં મહિલા સશક્તિકરણ સાચા અર્થમાં જોવા મળી રહી છે અને ગ્રામ પંચાયતની અલગ પડ્યા પછી પ્રથમ ચૂંટણીમાં જ ગામ લોકોએ સંપ થઈને ગામનું શાસન લક્ષ્મીના હાથમાં સોંપી ગામના નવીન વિકાસ ગાથાની શરૂઆત કરી છે વાત કઈક એમ છે કે સરહદી વિસ્તાર સાંતલપુરના છેવાડાના બોરોડા ગામની કે જે પહેલા બોરોડા અને ચારંડા જૂથ ગ્રામ પંચાયતમાં સામેલ હતો અને આ વર્ષે તેનું વિભાજન થતા બોરુડા ગ્રામ પંચાયતમાંથી ચારુડા ગ્રામ પંચાયત અલગ પડી હતી અને આ વર્ષે પ્રથમ વખત જ ચૂંટણી થવા જઈ રહી છે પરંતુ ગામના તમામ સમાજના લોકો એક થઈ સહમતિથી ગ્રામ પંચાયત સમરસ કરી અને સરપંચ સહિત આઠ મહિલા સભ્યોને બિનહરીફ કરી બોરુડા ગ્રામ પંચાયતથી અલગ પડતા પ્રથમ ચૂંટણીમાં પ્રથમ વખત સુકાન ગામની મહિલાઓને સોંપવામાં આવી છે જેમાં ન માત્ર મહિલા એક જ સરપંચ છે પરંતુ મહિલા સરપંચની સાથે તમામ સભ્યો પણ મહિલા છે એટલે કે સરપંચ સહિત અન્ય આઠ સભ્યો મળી ગ્રામ પંચાયત સુકાન નવ મહિલાઓ સંભાળશે ગામનું મતદાન એક હજાર ચારસો એસી જેવું છે જેમાં સરપંચ તરીકે ચૌધરી લાડુબેન હરજીભાઈની બિન હરીફ પરની કરવામાં આવી છે મારું નામ ચૌધરી હરજીભાઈ કાળાભાઈ ગામ બરોડા તાલુકો સતરપુર જિલ્લો પાટણ બરોડા ગામની અંદર પહેલી વખત બિન હરીફ બિન હરીફ ગ્રામ પંચાયત ગ્રામ પંચાયત ચૂંટણીની અંદર અમારા ધરમ પત્ની ચૌધરી લાડુબી ધરજીભાઈ સર્વ ગામજનો પ્રદેશ સોનેથી ભવિષ્યસિંહ બાપુ પ્રદીપસિંહ સરપંચ લોધરાથી તનવાડીથી ઠાકરસિંહભાઈ ચારણડાથી હુકમસિંહ અમરસિંહ બાપુ તમામ અઢારે હાલ અમારા ગામ લોકોએ અમારા માંથી વિશ્વાસ મૂકી અમારે જે સરપંચની બિંદ કર્યા છે એ બધા આખા ગામનો બધાનો આભાર માનું છું નામ વિક્રમસિંહ જાડેજા હું સોનેત નો વતની છું અને આજે અમે સોનેત થી ભૂપતસિંહ બાપુ અને સોનેતના બે ચાર આગેવાનો આયા હતા અને બુરુડા આખું ગામ ભેગું થયું અને ગામ ભેગા થઈને ભૂપતસિંહ બાપુએ ગામ વિનંતી કરી કે તમે આપો લાડુબેન અને અને ગ્રામજનોએ રાખી હરીફ બોડી બનાવી આખી મહિલા બોડી બનાવી છે અને મોદી સાહેબનું સૂત્ર છે કે મહિલાઓના હાથમાં શાસન આપો અને અમે મોદી સાહેબનું ઉદાહરણ પૂરું પાડ્યું છે બુરુડા ગ્રામજનોએ અને બુરુડા ગામે ભૂપતસિંહ બાપુનું મન રાખ્યું અને બદલ ખૂબ ખૂબ આભાર ગ્રામજનો નમસ્તે હરજીભાઈ ચૌધરી ગામ બોરુડા તાલુકો સાંતલપુર જિલ્લો પાટણ તો આજે તારીખ સાત છ બે ના રોજ અમારા ગામમાં બિનહરીફ ચૂંટણી થઈ છે અને લાડુબેન હરજીભાઈ ચૌધરીને સરપંચ તરીકે તેમજ ડિપ્યુટી સરપંચ તરીકે ગીતાબેન ભેમાભાઈ ઠાકોરને ને વર્ણુક કરવામાં આવી છે તો સમસ્ત ગ્રામજનો તેમજ આસપાસના ગામના આગેવાનો જેવા કે લોદરા ચારંડા સોનેત ઇન્દરવા તનવાડ આ બધાના આગેવાનોનો અમે હૃદયથી આભાર માનીએ છીએ અને અમારા ગામમાં પાંચ વર્ષ મહિલાનું શાસન રહેશે એટલે મને આશા છે કે અમે બસ સાથે મળી અને આખા ગુજરાતનું એક ઉદાહરણ પૂરું પાડીએ અને સાથે મળીને ગામનો વિકાસ કરીએ થેન્ક યુ અને ડેપ્યુટી સરપંચ તરીકે ગીતાબેન ભેમાજી ઠાકોરની ની વરણી કરવામાં આવી છે તો તેમની સાથે અન્ય સાત મહિલાઓને ગ્રામ પંચાયતના સભ્ય તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી આ પ્રસંગે સોનિત સ્ટેટ ભૂપેન્દ્રસિંહ જાડેજા તાલુકા પંચાયત કારોબારી ચેરમેન અને પૂર્વ સરપંચ અને સમગ્ર બોરુડા ગ્રામજનો અને હર્ષદભાઈ જયંતિલાલ ઠક્કર અને બગાભાઈ ચૌધરી તનવાડ ગામના આગેવાન ઠાકર ચારંડા ગામના આગેવાનો લોદરા ગામના સરપંચ પ્રદીપજી ઠાકોર સમગ્ર બુરડા ગ્રામ જોડો અને અન્ય ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા સરપંચ તરીકે લાડુબેન હરજીભાઈ ચૌધરીને અને ડેપ્યુટી સરપંચ તરીકે ગીતાબેન ભેવાજી ઠાકોરને બિન હરીફ પરણી કરવામાં આવી આ પ્રસંગે આશીર્વાદ આપવા માટે ગામના ચંદેશ્વર મહાદેવ મંદિરના મહંત ઉપસ્થિત રહ્યા હતા નમસ્તે હું ગીતાબેન ભેમાજી ઠાકોર બોરુડા ગ્રામ જમન નો ખુબ ખુબ આભાર ઉપ સરપંચ તરીકે બોરુડા ગામનો ખૂબ ખૂબ આભાર

હું ચાર ટ્રમ ત્રણ ટ્રમ સરપંચ રહ્યો છું એક ટ્રમ કારોબારી અધ્યક્ષ રહ્યો છું તાલુકા પંચાયત એટલે હું સૌને અભિનંદન ફાળવા અને મારો મન રાખ્યું એ બદલ હું બધાનો આભાર માનું છું આજે રોજ પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના બોરુડા ગામ ખાતે આમ તો જુઓ કે બોરુડા અને ચારંડા જૂથ પંચાયત હતી પણ જૂથ પંચાયતમાંથી બોરડા અને ચારંડા અલગ થવાથી પ્રથમવાર ચારંડા અને બોરડા જે ઇલેક્શન જાહેર થયું એ ઇલેક્શનની અંદર બુરુડા ગામે આજે બિનહરીફ જાહેર કર્યા છે એમાં બિનહરીફ જાહેર કરવામાં બનાસકાંઠાના સોનેત ગામના સરપંચશ્રી જાડેજા ભૂબસિંહજી અને જાડેજા સમાજમાંથી પીરુભા બાપુ અઢારે આલમમાં ઉઠવા અને બુરુડાના તમામ ગ્રામજનો અને ચારંડા અને લોદરાના તમામ ગ્રામજનો અને ધનવાડ બધા સાથે રહી અને બુરુડા ગામની અંદર ચંદ્રેશ્વર મહાદેવના મંદિરે બાપુશ્રી મંદિરના પૂજારી બાપુશ્રી સાથે અને બુરુડા ગામના વડીલો હર્ષદભાઈ ઠક્કર સાહેબ બધા સાથે બુરુડા ગામની અંદર કોહંબો કરવામાં આવ્યો મિટિંગ કરવામાં આવી અને એ મિટિંગની અંદર નિર્ણય લેવામાં આવ્યો કે બુરડા ગામની અંદર તમામ ગામજનો સાથ સહકાર લઈ અને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા ચૌધરી લાડુબેન હરજીભાઈને સરપંચ તરીકે બિનહરીફ જાહેર કર્યા અને ડેપ્યુટી સરપંચમાં ઠાકોર ગીતાબેન પેમાભાઈને જાહેર કરવામાં આવ્યા અને આમ તો જુઓ તો અત્યારે મોદી સાહેબનું એક સપનું છે કે ભારત સરકારની અંદર મોદી સાહેબનું સપનું છે કે